સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગવતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. આજનો દિવસ લાભ પંચમીનો છે અને લાભ પાંચમને દિવસે વેપારી લોકો પોતાનું કામ પણ શરૂ કરે. લાભમ જે લાભો એટલે એ સુખ આ લોકની અંદર આપણા ધંધા પાણી રોજગાર એની શરૂઆત થાય એટલે સુકન છે લાભ પાંચમના. અહીંયા હમણાં નિષ્કુળાનંદ સ્વામીએ જેમ ગાયું કે પામ્યા પામ્યા ભવસાગર પાર, શ્રી હરિ સંત મળી, એટલે આપણે કાયમ લાભ થયો છે. જેને ભગવાનને સંત મળ્યા એને કાયમ લાભ જ છે, આ લોકનો ને પરલોકનો બે છે. જો સમજાય તો. સ્વામી કે સમજાય તો ભેટમ ભેટા છે, ના સમજાય તો છેટમ છેટા છે. ભગવાનનો એવો મહિમા છે, સંતનો એવો મહિમા છે. એમને મળવાથી જ, એમનો આશરો કરવાથી જ આપણા જીવનમાં સુખ ને શાંતિ થાય છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ આપણને આ વાત કરી કે પ્રાપ્તિનો કેફ, કે આપણને જો આ દુનિયાની કંઈ પ્રાપ્તિ થઈ હોય તો કેટલો કેફ રહે, કે કંઈક આપણી સારી રીતનો કંઈક સત્તા મળી ગઈ હોય તો પણ માણસને કેફ રહે. ફરી પાછો પૈસા ટકા એ તો બધું મળે તો પણ આપણને કેફ રહે. સ્વામી કહેતા કે 100 રૂપિયે 1.25 શેર દારૂનો કેફ ચડે છે. આ પીતા હશે એને ખબર હશે, આપણે એને અડ્યા નથી એટલે ખબર નથી, પણ જે પીવે છે એને આપણે જોઈએ છે ખરા, એને કેફમાં જ ચાલે બધા રાજાપાટમાં રથડિયું ખાય નામ ને તેમ. એટલે શું, દુનિયા માત્રનો રાજા કોઈ દુનિયામાં મારા જેવો છે જ નહીં, એવો એક કેફ છે જે વ્યસનથી ચડી જાય. અફીણનો કેફ ચડે છે, દારૂનો વ્યાપ ચડે છે, આ ગુટકા ખાય એનો કેફ છે. આ બધા કેફી વસ્તુ છે અને આપણે જાણીએ છીએ, પણ તો એના કેફ દુનિયા આ માણસને ચડે છે. તો આવી એક સ્થૂળ નકામી વસ્તુ છે, નાશવંત વસ્તુ છે, એનો કેફ જો આપણને હોય, લૌકિક પદાર્થનો કેફ હોય, અમથા કોઈ મોટા મિનિસ્ટરને મળ્યા હોય તો આપણને થાય કે વાજપેયી સાથે અમે ફોટો પાડ્યો, એટલે વાજપેયી તો ઊભા રહ્યા હતા, તું ઊભો હતો, પણ ક્યાં કેફ થઈ જાય. રાષ્ટ્રપતિની સાથે ફોટો પડ્યો હતો, વાત થઈ હોય તો પણ વાત શું થઈ જાય, એમ કંઈની સભામાં ગયા હોય તોય પણ કેફ થઈ જાય કે અમે સભામાં જઈ આવ્યા, પણ બેઠા હોય એ ઘઉં 1 માઇલ દૂર અને બીજો કંઈ લાભ થયો નહીં, કંઈ બોલાય ના કે આવો બેહો, ખુરશી ચેર બેર કંઈ આપી નહીં હોય, પણ છતાં એનો કેફ વર્તે છે માણસને.
આપણને સારા જે સગા મળ્યા હોય, વેવાઈ તોય પણ કેપ થાય. અમારા વેવાઈ તો બહુ સારા, જમાઈ મળ્યા તો જમાઈનો કેપ ચડે, બહુ જમાઈ સારા. એટલે આ દુનિયાની વસ્તુ છે એનો જો આપણને કેપ, એનો જો પ્રાપ્તિનો આનંદ અને બધું રહેતું હોય તો પછી ભગવાન તો એક અમૂલ્ય વસ્તુ છે, એનું મૂલ્ય જ ન થઈ શકે. સંતને પણ અમૂલ્ય કહ્યા છે કે એમનું પણ મૂલ્ય ના થઈ શકે. જો એ વસ્તુ આપણને જ્યારે મળી છે તો એનો આનંદ કેટલો રહેવો જોઈએ. વિશ્વાન સ્વામીએ જે લખ્યું કે ભવપાર થઈ ગયા, ભવ એટલે સંસાર, સંસાર સાગર, સમુદ્ર પાર થવું એ સહેલ વાત નથી. આપણે તરિયા માણસો હોય તો કેટલું તરે, દરિયો મહાસાગર ઓળંગવો હોય, અમેરિકા સુધી તરીને જવું હોય તો કઈ રીતે જઈ શકાય? એ કોઈ હિસાબે બની શકે નહીં. અને કોઈ બહુ અત્યારે તરિયા એવા નીકળ્યા હોય છે તો 20-25 માઇલની પેલી ખાડી છે એને તરી પણ જાય છે, પણ એટલું જ, એનાથી વધારે આગળ બહુ તર્યા નથી એવું કોઈ રેકોર્ડ નથી. એટલે ભવસાગર તરવો એ પણ એટલી જ કઠણ વસ્તુ છે. આપણે પોતાના બાહુબળે એમ માનીએ કે હું તરી જાઉં, કે હું તપ કરું, વ્રત કરું, દાન કરું, પુણ્ય કરું, સાધનો કરું, સાધનોથી પણ પહોંચાય એવું નથી. આપણા કોઈ કાર્યો કોઈથી આપણે તરી શકાય એવું નથી. આપણી ધન સંપત્તિથી પણ તરી શકાય એવું નથી. આપણા સગાવાલા સ્નેહી એના સંબંધે કરીને પણ તરાય એવું નથી. ભગવાનને સંત એ બે જ ભવસાગર તારનાર છે. ભવસાગર એટલે આ સંસાર સાગર જેને કહીએ છીએ, એટલે સમુદ્ર મોટો જેમ છે એને નથી, એમ સંસારમાંથી બહાર નીકળવું બહુ કઠિન છે. કારણ કે સ્વામી કે જીવ છે ને ચોંટવાનો સ્વભાવ છે, ચોંટી જાય, બૈરામ ચોંટે, સ્ત્રી પૈસામાં ચોંટે, પદાર્થમાં ચોંટે, કંઈ બીજી વસ્તુમાં પણ ચોંટી જાય અને એમાંથી ઉખડે નહીં ને પછી પાછી વાસના થાય એટલે જન્મ મરણ થઈ જાય. તો એમાંથી ઉખેડે કોણ? કે સંત, જેના જીવમાંથી જગત ખોટું થઈ ગયું છે, જેના જીવની અંદર ભગવાન પ્રધાન થયા છે, ભગવાનને સુખે સુખિયા બની ગયા છે, ભગવાન સિવાય દુનિયામાં કોઈ સુખ નથી એવું જે જાણતા હોય અને એ પ્રમાણે મહારાજની આજ્ઞા ઉપાસના દ્રઢ હોય, પંચવર્તમાન દ્રઢ હોય, એવા સંત એ આપણને ઉખેડે. અને એવા સંત યોગીજી મહારાજ આપણને મળ્યા છે અને એમને ઉખેડ્યા છે તો અહીં આવીને અત્યારે બેઠા છે. નકર કોઈ નવરાશ નથી અત્યારે. આખા ગામની અંદર ફરો કોઈ બધા જ કામમાં છે. મુંબઈમાં તો જોગી મહારાજ કહેતા કે અજંપા નગરી, એટલે કોઈને જંપ નહીં, સવારથી ઉઠે જ 2-3 વાગ્યાના ગાડીઓ પાછી ચાલુ થઈ જાય, એ રાતના પાછા 2 વાગ્યા સુધી એનું ચાલ્યા જ કરે. એટલે શું કે અજંપા નગરી એટલે કામકાજની અંદર જતા ટેક્સીઓ કેટલી જાય, બસો કેટલી જાય, ગાડીઓ કેટલી જાય, એટલે માણસ પોતાના કામમાં એટલો બધો વ્યસ્ત છે. એટલે અજંપા નગરીની અંદર આપણને ક્યાંથી શાંતિ થાય? પણ એમાંથી આપણને જો એ સંત મળે એવા જોગી મહારાજ જેવા, તો એને લઈને આપણે આ ભગવાનને સંતનું ઓળખાણ થયું છે, એને લઈને આપણે ભવસાગર તરી જવાય છે. તો અહીં કહે છે આપણને એમ થતું હોય કે આપણે આ સત્સંગ કરીએ છીએ છતાં હજુ કંઈ આપણે દેખાતું નથી કે આપણે વધ્યા છે કે શું થયું છે. આપણે હજુ એવા ને એવા જ લાગીએ આપણને કે આપણા સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી વાસનાઓને આને જોઈએ ત્યારે આપણને એવું લાગે કંઈ થયું નથી. પણ સ્વામી કહે છે ભગવાનને સંત છે એ મળ્યા છે, મૂકે એવા નથી. એ આપણી બધી જ વાસના સ્વભાવોને ટાળશે, એમને આપણે આશરે છે, એમના થયા છે. એમના થવું એ બહુ અગત્યની વસ્તુ છે કે પોતાનું તમામ સમર્પણ એની અંદર થઈ જાય અને એમને વિશે સદા નિર્દોષ બુદ્ધિ આપણને થાય. અને એ જ સર્વકર્તા પરમાત્મા શ્રીજી મહારાજ છે, એના સિવાય દુનિયામાં કોઈ છે નહીં એવી દ્રઢતા સાથે જો આપણો નિશ્ચય હોય તો સ્વામી કહે છે ભલે આપણામાં છે પ્રકૃતિ સ્વભાવ બીજું ત્રીજું, પણ એ આપણને તારી દેશે. કારણ કે એમને વિશે આપણે ભાવ બરોબર હશે તો, કે ભગવાનમાં કોઈ એવો ભાવ છે નહીં, એમાં કોઈ માયા નથી, જગત નથી, પ્રપંચ નથી, કાંઈ નથી. ભગવાન નિર્લેપ છે. સાકરનું નારિયેળ કહ્યું કે સાકરનું નારિયેળની અંદર પાણી પણ સાકર, એનો ગર્ભ પણ સાકર ને કાચલી પણ સાકર ને છોતરા પણ સાકર. હવે સાકરનું નારિયેળ છે એમાં કંઈ ભાગ ત્યાગ ના હોય કે છોતરો નાખી દેવાનો, કાચલી નાખી દેવાની, ઘરું પાણી જે ખાઈ જઈએ, એવું આ નથી. ભગવાન એટલે એ બધા જ એના તમામ બધા કાર્યો છે નિર્ગુણ છે અને એ નિર્ગુણ વસ્તુથી આપણે નિર્ગુણ બની શકીએ છીએ. ભગવાન છે નિર્ગુણ વસ્તુ છે, એમાં માયા વસ્તુ છે નહીં. માયાને અંગીકાર કરે તો માયા પણ બ્રહ્મરૂપ થઈ જાય. આ બધી આપણી વાતો છે, પણ આપણને આપણી માયિક મતે જોયા કરીએ છીએ એટલે આપણને એમાં એવું લાગે છે કેમ થશે, આપણે અક્ષરધામમાં જવાશે કે નહીં જવાય, આપણું કલ્યાણ થશે કે નહીં થાય, આવું બધું ડગમગ થાય છે. એટલા માટે તો કહ્યું સ્વામી કે જ્યાં સુધી ડગમગે દિલ ત્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશે રે, વેગે વહેતા વારીમાં નવ પ્રતિબિંબ ભાસે રે. એમ જ્યાં સુધી પાણી વહેતું હોય ત્યાં આપણું પ્રતિબિંબ દેખાય નહીં, પણ પાણી સ્થિર થઈ જાય, સ્થિર થાય એટલે પછી ચોખ્ખું પાણી આપણને દેખાય, નીચે તળિયા સુધી દેખાય, આપણું પ્રતિબિંબ પણ સામે દેખાય, આપણે ઊભા છે બધું દેખાય. એમ સ્વામી કહે છે ભગવાન છે એમાં પણ આપણને જો એ રીતે મન આપણું સ્થિર થાય કે ભગવાનમાં કોઈ પ્રકારનો દોષ નથી, કોઈ પ્રકારની માયા પણ નથી, એ તો જગત કલ્યાણ કરવા માટે જ આવ્યા છે એવું સમજીને અને એમના જે ગુણાતીત સંત છે એને વિશે પણ એ જ ભાવ, ભગવાનને સંત મળે ભવસાગર જાય એ વાત થાય છે. નિષ્કુળાનંદ સ્વામી બે લખ્યું, ભગવાનને સંત મળે આપણને આ લાભ થયો છે. તો શાસ્ત્રમાં પણ એ કહ્યું ભગવાનને સંતની જ વાત કરી છે. તો એને એ વસ્તુ છે એ આપણે ભવસાગર. પણ જો એમાં કંઈક આપણને ફેર પડી જાય તો સ્વામી કંઈ ઉગરવાનો કોઈ આરો નથી.
ભગવાનને સંતના નિશ્ચયમાં, ભગવાનને સંતના આશરાની અંદર, એના સ્વરૂપની અંદર જો કંઈક આપણને કંઈક શંકા, કંઈક સંશય થાય તો પછી આપણે કોઈ ઉગરવાનો આરો છે જ નહીં. ઉગરવાનો આરો હોય તો પણ એ જ છે કે આપણને અંતકાળે એ જ આવીને આપણું કાર્ય આપણને ઉગારે છે, ભવસાગર પાર કરે ને સુખ્યા કરે છે. એવો જે ભગવાનનો મહિમા અપરંપાર છે એ આપણા જીવનમાં દ્રઢ થાય તો સ્વામી કહે પછી અલમસ્તઈની અંદર માણસ ફરે. એમ બધાને આ લૌકિક પ્રાપ્તિ થઈ હોય તો પણ છે, તો આ 500 સંતો માર ખાધા છે, દુઃખ વેઠ્યા છે, લોકોનું અપમાન સહન કર્યું છે, ગમે તેમ બોલ્યા તો પણ થયું છે, અનેક કષ્ટો વેઠ્યા છે, છતાં પણ એના કેફમાં કીર્તન ગાયો છે કે આ મહારાજ મળ્યા, સંત મળ્યા, એનાથી ભવસાગર તરી ગયા. એવી આનંદની કેફની વાત મળે છે. અને નિષ્કામ છે કે ભાગ્ય જાગ્યા આજ જાનવા, કોટી થયા કલ્યાણ, કોટી થયા કલ્યાણ, ઉધારો નવ રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, ભાગ્ય જાગ્યા રે આજ જાનવા. શું નિષ્કામ સ્વામી કે આ બધા દુઃખ વેઠ્યા છે છતાં પણ મહારાજના વિશે આવો ભાવ છે કે ભગવાન મળ્યા એટલે ભાગ્ય આપણા જાગ્યા. બાકી આ લોકનું બધું મળે એથી ભાગ્ય નથી. આ લોકનું મળે એટલે આપણે જેને બહુ ભાગ્ય છે, મારી મને બહુ સારી નોકરી, મારા ભાગ્ય જાગી ગયા, તો મળવાની છે ભગવાન દયાથી, પાછી જવાની પણ છે. આ લોકની વસ્તુ મળે ને જવાની છે, આપણને મળે ને પાછું જાય છે, પણ ભગવાન સંત મળ્યા એ આપણા જીવમાં કાયમ દ્રઢતા રહે છે અને થાય છે. એટલે એ નિષ્કામ સ્વામી કે આપણે ભાગ્ય જાગી ગયા કે શું મળ્યા ભગવાનને સંત, કે આ પ્રમાણે આપણને પ્રાપ્તિ થઈ એવા એક પુરુષ મળી ગયા તો ભાગ. અને કેટલા કલ્યાણ, કોટી કલ્યાણ. એક કલ્યાણની ક્યાં વાત રહ્યો છો, કોટી કલ્યાણ છે. બ્રાહ્મણ આપણે ચપટી ચોખા આપીએ એટલે શું કે સ્વસ્તિ કલ્યાણ, એટલી જ વાત કરે છે. એક ઘણું દાનને શસ્ત્ર ઘણુંની વાત કરે, પણ નિષ્વાસ છે કે થયા કોટી કલ્યાણ, કરોડો કલ્યાણ આપણા થઈ ગયા છે, કોઈ બાકી રહ્યું નથી. આ વસ્તુની અંદર આવીને પણ જે જેને મળ્યા એને પણ એ કેફ આવ્યો. ગોપીઓ પણ કહી દીધું કે અહમ કૃષ્ણ અહમ કૃષ્ણ, કૃષ્ણનો એક સંબંધ થવાથી ભરવાડ જ્ઞાતિ હતી, પણ કૃષ્ણ અને અહમ કૃષ્ણને એવો ભાવ થઈ ગયો કે હું આ બધું કૃષ્ણ છે. એમ કહેવાનું શું છે કે એમ આ દુનિયાની નાની જેવી વસ્તુ હોય, સામાન્ય વસ્તુ હોય, નાખી દેવા જેવી વસ્તુની અંદરનો જો આપણને અહોહો રહેતું હોય તો આનો અહોહો રહેવું જોઈએ. અને એ અહોહો રહે તો સ્વામી કહે છે પછી આપણને કોઈ વાંધો આવે નહીં. એટલે એ મળ્યાથી ભવસાગર પાર થવાય છે, તો એવો લાભ એ મળ્યો છે. અને એટલા માટે નિષ્કામ કોટી કલ્યાણ થયા. અને ઉધારો કોઈ જાતનો ઉધારો છે નહીં. આ જો દ્રઢતા આપણી છે તો ઉધારો નથી, આને આ જન્મે આપણે થવાના છે. કારણ કે રખે આપણે બીક નથી રાખવાની કે હું રખે મારીને ભૂત પ્રેત થઈશ. કેટલાકને એવું પણ થઈ જાય, કલ્યાણ તો થશે કે નહીં થાય પણ ભૂત પ્રેત થવા છે, આવું પણ થઈ જાય છે.
કારણ કે એને નિશ્ચય બરોબર નથી, ભગવાનનો મહિમા સમજ્યા નથી, સત્સંગનો મહિમા સમજ્યા નથી, એટલે આવા વિચારો આપણને હલકા આવે છે અને એવી મનમાં થાય છે. પણ જો એની દ્રઢતા બરોબર હોય તો વાંધો આવે નહીં. જેમ સ્વામી કહે છે કે એ માણસને પાસે બધી ઘણી પેઢીઓ ચાલતી હોય દુનિયાની અંદર, તમામ દેશોની અંદર સારામાં સારી, તો એક પેઢી તૂટી જાય તો કે એને બહુ વાંધો નહીં, કારણ બીજી પેઢીઓ ચાલે છે. એને દુકાળ પડે તો એને કંઈ વાંધો ના આવે કે મારું શું થશે, કારણ કે એની બીજી પેઢીથી બધું મળે છે. હવે સ્વામી કહે છે આપણે જંગલમાં જતા હોય અને આપણી સાથે 200 બકતરિયા ભરી બંદૂકે હોય તો કે લૂંટવાનો ભય ના આવે, હું લૂંટાઈ જઈશ કે મને કોઈ મારી નાખશે, કારણ એની સાથે બધા રક્ષકો છે. એમ સ્વામી કહે છે આપણે પણ એ બીક રાખવાની જરૂર નથી કે ભૂત પ્રેત બીજું ત્રીજું થઈશું. આપણી સાથે ભગવાનને સંત છે, ભગવાનને સંત આપણી સાથે છે, એટલે આપણું કોઈ જાતનો વાંધો આવવાનો નથી, આપણું કલ્યાણ છે અને છે જ. એવો આપણો ઉત્સાહ ઉમંગ રહેવો જોઈએ તો આપણું આ જ્ઞાન એ આપણે સિદ્ધ થયું કહેવાય. અને એટલા માટે જ એમનો અવતાર છે એ વાત આપણને કરીને એમને સમજાવી છે. અને આ નિષ્કુળાનંદ સ્વામીએ આપણને ગાયું છે કે આ રીતે આપણું કલ્યાણ છે. કારણ કે સંતો અને બધું છે, ભક્તો પણ કેટલા થઈ ગયા એમની પણ વાતો આપણે જાણીએ છીએ કે દાદા ખાચર છે, પર્વતભાઈ, જીનાભાઈ, બીજા ત્રીજા, કે એમને એ મળ્યું ભગવાનને સંત એટલે સુખને સુખ હતું. દુઃખના તો દિવસો ખૂબ છે આપણે જાણીએ છીએ, પણ એમાં એમને કોઈ તરફ બીજો વિચાર આવ્યો નથી કે આપણું શું થશે. મહારાજ મળ્યા છે એટલે સારું થશે, સર્વ કરતા પરમાત્મા છે એટલું સમજાય તો પછી જે કંઈ દુઃખ આવે તો ભગવાનની ઈચ્છાથી, સુખ આવે તો પણ ભગવાનની ઈચ્છાથી. આપણે એટલું સમજવાનું, સુખ દુઃખ છે એ ભગવાનની ઈચ્છાથી જ આવે, સર્વ કરતા આપણે માન્યા છે. પછી આપણે વિચાર કરવાનો કેમ આવ્યું, કેવી રીતે આવ્યું, શું થયું, ફલાણાથી આવ્યું, ઢીકણાથી આવ્યું અને મને દુઃખ આવ્યું, કોઈ દુઃખ નથી આવતું. આપણે જે આશરો થયો છે એ આશરા છે એટલે એ દુઃખ આપશે તો એ આપશે અને સુખ આપશે તો એ આવશે. તો પ્રાર્થના કરવાની દુઃખ ટાળવા માટે પણ એ ભગવાનની પ્રાર્થના, સુખ માટે પણ એની જ પાસે પ્રાર્થના કરી, લાંબો હાથ કરવાનો, બીજે કંઈ લાંબો હાથ કરવાની કોઈ જરૂર નથી. પણ આ સમજણ જો આપણી દ્રઢ હોય તો પછી એવો આનંદ કેફ રહે. અને એવા બધા 500 સંતોના ભક્તો અનંત કષ્ટો વેઠ્યા છે અને આ પ્રમાણે દુઃખો વેઠ્યા છે, તો પણ એક આશરો કે મોહે તો તુહી એક આધારા. જેમ નાવ જતું હતું એમાં એક કાગડો વાનના વઠડ ઉપર બેસી ગયો, બેઠો એટલે મધદરિયે ચાલ્યું ગયું વાન તો પછી કાગડાને ઉડવાનું ક્યાં જાય, ઉડીને પાછો સઢે આવીને બેસે, કારણ કે આટલો મોટો દરિયો ચારે બાજુ વિસ્તાર જબરજસ્ત, એટલે ઉડીને જઈ શકાય ને તો પાર દરિયાનો કિનારો તો એને જડે જ નહીં, એટલું બધું જાય તારે દરિયો કરવાનો, એટલે ઉડી ના શકે, એટલે સઢ ઉપર પાછો આવીને બે ઉડે, થોડો થાકે ને સઢ ઉપર આવે. કારણ કે એમ અહીં તો એક આધાર, એને તો એક સઢનો જ આધાર રહ્યો, બીજો કોઈ આધાર દરિયામાં છે જ નહીં. એમ આપણે સંસાર સાગર છે, સંસારરૂપી દરિયામાં આધાર જો તો ભગવાન છે કે આપણને ઉગારનાર, કે આપણે બેસવાનો જે કંઈ આપણી પ્રાપ્તિ જે મોક્ષની વાત છે એ ભગવાન સંત.
એ આપણો એક આધાર છે એવું સમજીએ તો પછી આપણને કોઈ વાંધો આવે નહીં. એટલે એ રીતનો ભગવાન સર્વકર્તા છે અને એ કરે છે એ સારા માટે જ કરે છે, સર્વ જીવોના કલ્યાણ માટે કરે છે અને આપણા કલ્યાણ માટે પણ કરે છે. એટલે આવી એક આપણા જીવનમાં નિષ્ઠાની દ્રઢતા એ બધી જો કંઈ હોય તો પછી આપણા થાય નહીં. અને મહારાજ કહે છે ભગવાનની આજ્ઞા ઉપાસના પણ દ્રઢ થઈ જાય. એમાં પછી કંઈ વાંધો, સ્વરૂપ નિષ્ઠાની વાત કરી છે મહારાજે કે સ્વરૂપ નિષ્ઠા હોય તો એની અંદર ધર્મનિષ્ઠા પણ આવી જાય અને એ પ્રમાણે ધર્મનું પાલન પણ કરે. કારણ કે સ્વરૂપ નિષ્ઠા છે ને ભગવાનની મરજી કોઈ દિવસ લોપે નહીં, ભગવાનની આજ્ઞાનો લોપ પણ કરે નહીં, કારણ કે એ જાણે છે કે મારે ભગવાનને રાજી કરવા છે. તો એવી રીતે એ જેની સ્વરૂપ નિષ્ઠા હતી તો એનું કામ થઈ ગયું છે. પાંડવો અને કૌરવો એમાં આ બધું યુદ્ધ થયું અને યુદ્ધ થયું એની અંદર હજારો માણસોનું ગાન નીકળી ગયું, આપણે જાણીએ છીએ. પાંડવો લડ્યા, કૌરવો લડ્યા, બધું થયું, હજારોને એમાં અરે લડાઈની અંદર તો માણસો મરે. એટલે એ પ્રમાણે યુદ્ધ થઈ રહ્યા પછી યુધિષ્ઠિર રાજા ધર્મરાજા કહેવાય અને ધર્મનું બધું પાલન કરનારા માણસ, એટલે એમને થયો વિચાર કે આટલા બધા માણસો આપણે માર્યા અને બહુ જ આપણે ખરાબ થયું કે આપણો હવે ઉદ્ધાર નહીં થાય. આવો એમના મનનો વિચાર. શ્રી કૃષ્ણ સાથે હતા, દરેક કાર્યમાં ભેગા હતા, યુદ્ધની અંદર પણ સાથે હતા, એમની આજ્ઞા ઉદ્દેશથી આ બધું કાર્ય પણ એમને કર્યું હતું. છતાં પણ ધર્મરાજાને ધર્મનિષ્ઠા દ્રઢ હતી, એટલે એને થયું કે આપણે આ ધર્મનો લોપ થયો છે, લોકોને માર્યા, હિંસા થઈ, એટલે આપણું કલ્યાણ નહીં થાય, એવો મનમાં વિચાર થઈ ગયો. અર્જુન છે એને એવો કોઈ સંશય થયો નહીં, એને ભગવાનને વિશેની નિષ્ઠા પાકી હતી કે કૃષ્ણ છે એ જે કરશે એ સારું કરશે અને સારું કરે છે, આપણે જે કર્યું છે એમના આજ્ઞા આદેશથી, એટલે કંઈ વાંધો નથી. એટલે એને શું સ્વરૂપ નિષ્ઠા હતી, એટલે એના મનમાં કંઈ દુઃખ થયું નહીં કે ભગવાનની આજ્ઞા ઈચ્છાથી થયું છે અને એ બધું કહ્યું. તો કહેવાનું એને એ આપણે આજ્ઞાથી થયું એટલે પછી એના મનમાં નિશ્ચય દ્રઢતા હતી કે વાંધો નથી. તો કહેવાનું શું છે કે એને સ્વરૂપ નિષ્ઠા હતી. સ્વરૂપ નિષ્ઠાની અંદર ધર્મનિષ્ઠા પણ એને આવી ગઈ. શું કે ભગવાન કૃષ્ણે એને કહ્યું, ગીતાનો ઉપદેશ જ્યારે આપ્યો ત્યારે બધી બહુ શંકાઓ કરી કે આ બધાને મારીને મારે રાજ કરવું, આ લોકોને દુઃખી કરીને મારે રાજ કરવું, મારે રાજ નથી કરવું, આવું યુદ્ધ નથી કરવું. તો યુદ્ધની અંદર હથિયારો મૂકી દીધા. ત્યાં કૃષ્ણ પરમાત્માએ આ ગીતાનો ઉપદેશ આપ્યો છે અને એ રીતે એને પ્રશ્નો પૂછે છે, એનો કયા કર્મયોગને ભક્તિયોગને બધું ઘણું પછી બધી વાતો થઈ છે.
ક્યાં ગીતાની અંદર અને વાત થઈ. કૃષ્ણ અર્જુન પુરુષને પૂછે જ જાય, પછી ભગવાન એને કહી દીધું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ તમ પાપે મોક્ષયામી મા શુચ. કે તું અર્જુન આ બધું પ્રશ્ન રહેવા દે, સર્વ તારા મનના માનેલા જે ત્યાં ધર્મો છે કે મને માર્યો એટલે આ થયું તે થયું, સગાવાલા બીજું થયું, એ કશું નહીં, તારો કોઈ સગાઈ નથી, વાલા નથી, તું આત્મા જો, અને આત્માને કોઈ સગો પરવાર છે જ નહીં. અને તારો ક્ષત્રિય ધર્મ હતો, આ ધર્મયુદ્ધ હતું, એટલે ધર્મયુદ્ધની અંદર તારે આ જે કર્યું છે એમાં તને કોઈ દોષ નથી, માટે તું હું કહ્યું એમ કર, હું કહ્યું એમ કર એટલે તારું કલ્યાણ છે, તારામાં કોઈ વાંધો આવશે નહીં અને કોઈ ખામી પણ આવશે નહીં. એટલે કહ્યું કે સર્વધર્માને પરિત્યજ્ય, બધા જ મનથી માનેલા વિચારો ધર્મો તે જે નીચે મૂકી દે અને મામેકમ શરણ વ્રજ, તું મારે શરણે આવો. એટલે મારે શરણે આવીને હું કહ્યું એમ કર. પછી આપણે ભગવાનને શરણે ગયા પછી એ કેમ જ કરવું છે ને. ભગવાન કહે પેલા ગુલામો છે આપણે વેચાતા, ગુલામ એના ધણીને ત્યાં જાય પછી એ કેટલું કેમ જ કરવું પડે, બેસ તો બેસ, ઉઠ તો ઉઠ, ઊભો થા, આ છે તે છે બધું. કેટલે એ જાતની આપણે જ્યારે ભગવાનને શરણે થયા તો ભગવાન જેમ કે એમ આપણે કરવાનું. એટલે અર્જુને તો મારે શરણે આવ અને હું કહ્યું એમ કર, તને કોઈ પાપ લાગશે નહીં અને કોઈ શંકા કરીશ નહીં. નિશંકા આપણે નિશંક એ અર્જુન બની ગયો અને આ યુદ્ધ કર્યું છે અને એને આ પ્રમાણે થયું. એટલે કહેવાનું શું છે કે ધર્મરાજાને જરા શંકા થઈ. પછી તો ભીષ્મ પિતામહે ખૂબ સમજાયું કે આમાં તમને બાદ નથી, કંઈ વાંધો નથી, આ તો ધર્મયુદ્ધ હતું અને કૃષ્ણની આજ્ઞાથી બધું થયું. પણ તો પેલો જે ધર્મ પ્રધાન હતો એટલે જરા શંકા રહેતી કે આમ થશે તેમ થશે શું થશે. અર્જુન નિર્સંશય હતા. તો કહેવાનું શું કે આપણે જો એ કરશું તો એ પ્રમાણે નિર્સંશય આપણે રહેવાનું. એટલે આપણે કંઈ અધર્મ કરવાનો નથી કે ભગવાનની સ્વરૂપ નિષ્ઠા રાખી અને પછી ગમે તેમ મન માંડ્યું માનીએ એ પાછું નથી. કે સ્વરૂપ નિષ્ઠા છે એને ભગવાનની મરજી લોપશે જ નહીં, ભગવાનની આજ્ઞા લોપશે જ નહીં. કારણ કે આ રીતે ભગવાનને હું જે આજ્ઞા લોપ મસ્ત છે. એટલે સ્વરૂપ નિષ્ઠાવાળાની ધર્મનિષ્ઠા પણ એટલી જ દ્રઢ રહેવાની છે. અને છે આપણે જોયું ઘણા જે આપણે સંતો ભક્તોને, તો આ પણ એક આપણા મનની અંદર રાખવાનું છે કે આપણું શું થશે, આપણે મરીને ક્યાં જઈશું, ભૂત થશે, પ્રેત થશે, કંઈ થશે. ભૂત પ્રેત થવાનું છે નહીં. અને આપણે ભગવાનના ભક્ત છે, આશ્રિત છે.